ધાનપુર લીંબડી મેધરી ગ્રૃપ ગ્રામ પંચાયત સારી ગામમાં મનરેગા યોજનામાં માટી મેટલનો રોડ બનાવ્યા વગર આખે આખો ખાઈ ગયા કૌભાંડિયા. ધાનપુર તાલુકામાં અને આખા દાહોદ જિલ્લામાં મનરેગા યોજનામાં કૌભાંડ ધૂણવા માંડ્યું. બે મહિનાથી અને કૌભાંડમાં સંડોવાયા મોટા માથાના પુત્રો. દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં મનરેગા યોજનામાં માટી metal, C C road, check dam, paver બ્લોકનું કામ કૌભાંડ બહાર આવતા રાજ્ય સરકારે તટસ્થ તપાસની ટીમો ગાંધીનગરથી રવાના કરતા ધાનપુર તાલુકા અને દેવગઢ બારિયામાં ગામે ગામ મનરેગા યોજનામાં કામો ખૂંદી વળી તપાસની ટીમો કૌભાંડ આચરવામાં આવેલ માટી મેટલ રોડના હાલ તપાસ ચાલુ છે અને પૂર્ણતાના આરે છે. ત્યારે ધાનપુર તાલુકાના ચારી ગામે માટી મેટલનો રોડ અમારી ન્યૂઝ ચેનલ દ્વારા બોગસ માટી મેટલના રોડનો ભાંડો ફોડ્યો છે. મનરેગા યોજનાના કામોના કૌભાંડ ધાનપુર તાલુકામાં આવતા સરપંચો આલમમાં મનરેગાના કર્મચારીઓમાં ચકચાર વ્યાપી જવા પામી. ચારી ગામે પાકા રસ્તાથી ગેમાભાઈ ગોપસિંહભાઈ પરમારના ઘર સુધી વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના વર્ષમાં માટી મેટલનો રોડ બનાવવામાં આવ્યો, જે રોડ ચાર લાખ ચોર્યાસી હજાર જેટલી રકમ મંજૂર કરવામાં આવી. જે રસ્તો બનાવવાની જગ્યાએ ગામના મિલીભગતના ગાંઠિયા અને મનરેગા યોજનાના કરાર આધારિત કર્મચારીઓને મિલીભગતના તલાટી સરપંચની ટોળકીના કારણે આખે આખો રસ્તો ગેમાભાઈ ગોપસિંહભાઈ પરમાર કાકાનો ખાઈ ગયા. ત્યારે ગેમા કાકાને ખબર પડતા વારંવાર મીડિયાની ટીમોને બોલાવતા મીડિયાનો અવાજ દબાવી દેવાની કોશિશ કરવામાં આવી તેવું સ્પષ્ટપણે દેખાતા આજે અમારી ન્યૂઝ ચેનલ આ માટી મેટલના રોડનો ભાંડો ફોડ્યો છે. ત્યારે દાહોદ જિલ્લામાં નકલી કચેરીઓ, નકલી કર્મચારીઓના તમામ કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર બનાવ્યો. શિષ્ટાચાર જેવો હાલ ધાનપુર તાલુકામાં ઘાટ ઘટી રહ્યો હતો. જોવું રહ્યું કે અમારી ન્યૂઝ ચેનલની અસરથી દાહોદ જિલ્લા વહીવટીતંત્ર ચારી ગામે તપાસ હાથ ધરી કેવા પગલાં લેવામાં આવે છે, તટસ્થ તપાસ કરવામાં આવશે કે નહીં કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે. બીજા પણ કામો બોગસ થઈ રહેલ છે અને કૌભાંડ આચરવામાં આવેલ છે, તેનો ટૂંક જ સમયમાં અમારી ટીમ દ્વારા ભાંડો ફોડવામાં આવશે. રિપોર્ટર હાર્દિક કુમાર પસાયા, ધાનપુર.
ઓકે.
ગેમાભાઈ ગોપસિંહ.
કયું ગામ લાગે આ?
ચારી.
કયું?
ચારી ચારી.
તો શું તમારું આ શું ખાઈ ગયા છે અહીંયા પાકે રસ્તેથી? શું ખાઈ ગયા અહીંયા?
પાક્યા રસ્તેથી આરસીસી ખાઈ જશે સાહેબ.
અંદાજે કેટલા લાખનો હોય?
લાખ ચાર, અંદાજે ચાર લાખ ઉપરનું જોણે એવું કંઈક છે સાહેબ, અમને કંઈ ખ્યાલ નથી પણ.
એટલે કોણ ખાઈ ગયો?
આ કોણ ખાઈ જાય ને કોણ નહીં કંઈ આ ખબર નથી અમને આ.
સરપંચ જ ખાઈ જાય ને.
હમ સરપંચ ખાતામાં કોઈ મુખી હોય એ જ ખાતા હોય.
સરપંચ, તલાટી.
હા, એવું જ છે ને.
હા, એવું છે ને તો અમને કંઈ ખબર નથી આ કિયા ખાય છે ને કિયા નહીં, પણ આ કરી આડવાનું એમ કે પણ આડું નહીં કરી એટલે પછી કઈથી અમે.
આ સુમાહમ થાય
એના માટે એના માટે શું કહેવા માંગો તમે? આને
એના માટે તો એ કામગીરી કરી આપે અને તો પછી હા ટીવીમાં ચડાવવું પડે ને તો એમ થાય.
ટીવીમાં ચડાવી દઈએ. ખાઈ ગયા પૂરો રસ્તો.
અને પૂરું ખાઈ જાય ને પછી મારા નામે બોજો બોલે સરકાર એ નહીં ચાલે સાહેબ.
તમારી જોડે ભાઈ છે, એ શું કહેવા માંગો છો?
કેમ કે રસ્તો જોઈએ, નહીં તો પછી આગળ કરવાની કંઈ કાર્યવાહી થાય. તલાટિયા ખાધું હોય તો કોઈ સરપંચ ખાધું હોય, કોઈ ડિપોટી હોય, ગમે તે હોય તો પવરી જાય તો એ લોકો કામગીરી કરી આલે, હમણાં રસ્તો કરી આલે.
શું નામ છે તમારું?
શંકર.
શંકરભાઈ.
શંકરભાઈ.
હા, શંકરભાઈ નરપત.
આજે પાકે રસ્તેથી તમારા ઘર સુધીનો રસ્તો સરકારી ચોપડે તો બોલે જ છે,
હા, બોલે જ છે.
હમ હા,
રૂપિયા બી ઉપડી ગયા, ખાઈ ગયા.
હા, ઉપડી ગયા, ઉપડી ગયા.
ઉપડી જાય ઉપડી જાય.
હવે એના માટે કાયદેસરના પગલાં લેવા માટે માંગુ.
હા, લેવડાવવું જ પડે ને તે પછી શું.
કાયદાસરના પગલાં જ એમને લેવડાવવું પડે તો જ રસ્તો થાય.
હવે તમારો બતાવજો, અમે આવશું. તમે ચાલો આગળ
હા,
ચાલો. કાકા બોલતા જજો.
હા,
આ આજે રસ્તો,
આ રસ્તો આ રસ્તો
આ રસ્તો આ રસ્તો
આ
બોલે છે પણ કશું
આ બોલે
આ રસ્તો
છે જ નહીં ને.
છે પણ આ થયો નથી.
એક તગારું ગમે તે મેટે નાખે જ નહીં ને.
મેટર લેટર નાખી દે તો થયો એમ જોણી.
એટલે આ ચાલવાના બી પેલું એની અહીંયાથી આ મંદિર લાગે ને.
હા, મંદિર હતું લાગે, આપણું મંદિર શું છે?
શું નામ છે તમારું કાકા?
હે જમાભાઈ ગુપસી.
જમાભાઈ ગુપસિંહ.
આજે તમારા નામનો રસ્તો પાકા રસ્તાથી તમારા ઘર સુધી ખાઈ ગયા,
હા, ખાઈ ગયા.
હા, ખાઈ જા.
એના એના વિશે તમે એને ખાનારા કોણ કોણ? તો જે ગામના તમારો તલાટી કે સરપંચ કે એ એ જ ખાતા હોય ને,
એ જ થતા એમ તો
એ જે ખાય ને એ ખાય, બીજા કોણ ખાય?
એ જ ખાય ને, એને શું કહેવા માંગો છો તમે?
એના રસ્તો બનાવી આલે તો પછી એમને આગળની કાર્યવાહી કરીએ, બીજું શું થાય?
આગળ જવા કે બીજું શું કે
હે.
અમારો.